પી રહ્યું.
જય માતાજી ભાઈ,
જય માતાજી, જય માતાજી.
મજામાં?
મજા મજા.
કયું ગામ ભાઈ?
ડાલડી.
શું નામ છે આપણું?
ભોલાભાઈ કરમસીભાઈ રબારી.
બરાબર. ગાયું રાખો છો એમ ને?
હા, ગાયું રાખી હો.
કાંકરેજ.
કાંકરે.
કાંકરેજનો શોખ બહુ લાગે
શોખ તો વાત મૂકી દો એવો.
એમ.
હા,
કેટલા વર્ષો જૂની ગાયું છે?
વર્ષો વર્ષોથી જૂન્યો હે, બાપ દાદા રાખતા આવે છે પહેલેથી.
બરાબર.
રાવતીને માલિક કહેવાય યાર ને, રાવતીને માલિક કહેવાય યાર, એક બીજા કોઈ
હે,
રાવતિયાના જૂના માલિક અમે.
એ રાવતી જૂની તો આખી દુનિયામાં વાત સાચી બધા કહેતા હોય છે, પણ ડાલડીમાં જે રાવતીયું છે એ બીજે રાવતીયું નથી એમ, એ વેલો બીજે નથી, એ સાચું ખોટું?
રાવતિયાનો વહેલો બધાય પસે થયો. પહેલો સૌદા હીરા કને રાવતીયો.
ડાલડી.
અમે અહીંયાના પોતરા.
બરાબર. આમ તમને શોખ બહુ હજુ લાગતો નથી ગાયોનો. તમે આ બધી તમે ટી શર્ટ બી શર્ટ પહેરી રહ્યા હો પોલીસનું.
તો ઘણો છે પણ હવે અડાય એમ નથી ને, શોખ તો ઘણો છે.
અત્યારે તમે ગાય માળો છો કે બીજી કાંઈ ધંધો કરો છો?
ના, ગાયમાં નથી અડતા હો.
ચેક. બરાબર. કેટલી ગાયો તમારી જોડે?
અત્યારે અમારી ગાય 5-6 ગાયો છે અમારી પાસે.
બરાબર. એમાં રાવતી માયલો બીજી વારો છે?
2 રાવતીઓ, 3 શેડીઓ.
બરાબર. અત્યારે તમે આખલો કયો વાપરો છો?
કુંજિયો.
બરાબર. આ પાછળ તમારી પાછળ જે વાસળી ઊભી છે એ વાસળી કયા આખાની?
આ છે શેરપુરાથી માલાભાઈ વાળા કુંજિયાની.
અને આ બીજી એની બાજુમાં ઊભી?
એ એને એ કુંજિયાની. એ
બરોબર છે. અને પછી આમાં તમે જૂની ગાયો બતાવી શકો ખરા કે અમારી જૂની ગાયો રાવતી આમાં કોઈ શેરડી તમે અત્યારે જે નામ લીધું એમાં?
આમાં 2-3 રાવતીઓ છે, 2-3 શેડીઓ છે, 2-3 3-4 જેવી ઢોરું છે,
બરાબર. બરાબર. બરાબર.
મોજીયું છે 3-4.
હા, આ ધોરી ગાય ઊભી એનું નામ શું છે?
મોજી.
મોજી નામ છે એમ ને. અને આ ભાઈ કોણ છે?
એ રમેશભાઈ.
રમેશભાઈ.
કાંકરેજ ગાયું કરવી, એક બે લેવરાવ્યું હોય.
એમ? ના ના, સારું કહેવાય, બહુ સારું કહેવાય.
શોખ બહુ હે,
શોખ જાગે.
શોખ બહુ હે.
2 થી 5 ગાયો તમે કાંકરેજ રાખો તમારા ઘરે. સવારે તમે વહેલા ઉઠો એ ટાઈમે જો કાંકરેજ ગાયના દર્શન થઈ જાય તો તમારો દિવસ સુધરી જાય. એટલે જે પણ તમે રાખશો એ સારા માટે જ છે. 2 ગાયો રાખો તો બહુ સારું કહેવાય. શું કહેવું રમેશભાઈ, તમારી જોડે હાલ કેટલી ગાયો છે?
આપણી પાસે એક ગાય.
બરાબર. આમ શોખ ખરો
તો ઘણો
શોખ તો આવો, જમીન જાગીર વેચીને ગાયો જ લાવવાની આપણે.
એમ?
હા હા, જાગીર વેચીને ગાયો જ લાવવાની.
જાગીર વેચી નાખવી. એટલે એટલો બધો પ્રેમ ગાયો માથે હોય અને શોખ હોય તો એ બધું વેચવાની જરૂર નથી આવતી. પણ તમે એમના
એ તો એમને એમ થઈ જાય.
એમને કોઈ ગાય વાળા કોઈ ગાયો નથી હાલવા એટલે.
જે તમારા જોડે એક ગાય છે ને એમાંથી તમે પણ તમારા બજેટ પૂરતું કરી શકો છો, કારણ કે તમારા ઘર પૂરતી 2-4 ગાય થઈ જાય તો સારું કહેવાય. ને કાંકરેજ ગાય રાખો તો બહુ તમને પણ મજા આવશે.
અને તમારા બાળકો જો એનું દૂધ, ઘી, છાશ ખાશે ને તો એમનામાં વિચારો સારા આવશે. અને બીજું કે એક કાંકરેજ ગાય છે ને, દેવી રૂપી ગાય છે, એનામાં ઘણા ગુણો હોય છે. અને સવાર સવારમાં કદાચ તમે એની ઝોકમાં કે એના વાડામાં ઊભા હોય ને, એના શરીર ઉપર હાથ ફેરવતા હોય તો તમારા શરીરને સ્ફૂર્તિ મળે છે. અને કોઈ પણ રોગો, જ્યાં ગાયની ઝોક હોય ને ત્યાં કોઈ પણ રોગો પણ આવી શકતા નથી. એટલે મિત્રો, વિડીયો પૂરો જોજો. જય માતાજી, જય ગૌ માતા. અને અમારે રમેશભાઈને બહુ શોખ છે, એટલે ભલે એક ગાય રાખે છે.
આ જૂની રાવતી આવે રે, જુઓ.
હા, અને આ અત્યારે બલાભાઈ, આ રાવતી વિશે થોડી માહિતી આપજો.
ચાલુ રાખો, જોવું હોય તો.
કે જોઈ લો મિત્રો, અત્યારે આ વાડામાં બીજી આપણે ભુવાજીની
હા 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 હા.
રાવતીઓ બલાભાઈ અત્યારે નાની મોટી થઈને કેટલી હોય છે?
20-25 જેવી હશે.
બરાબર.
બધાને બબે તતમ બબે.
આ બધા વાતો, હા, બધાની વાતો એવી જ બને છે કે રાવતિયાનો હાડ છૂટે
મોર વેલો એક જ.
એટલે ઓરું કદ મિલ્યા ને આવતો રહ્યો.
એવો બીજી કોઈ ગાયનો હાડ ના રહે.
બીજીનો ના રાવતીનો ભલે હેણો હોય પણ એ વિયાણામાં ઘટના રાખે.
એવું એમ ને?
આ આવે રે ગયો.
બરાબર.
આ આપણા લઈને આવેલો.
રમેશભાઈ, આ ગાય તમારી?
હા, એ ગાય આપણી.
ના ના, બહુ સારું, બહુ સારું.
હારી હાચવી.
આ ગાય આવી ભલાભાઈ?
એ રાવતી.
બરાબર. આ રાવતી અત્યારે હાલમાં વિયાલ છે?
હા, રડો હે હાલમાં એને.
બરાબર. આ રાવતીની આનો બાપ કોણ છે?
રેણિયો.
બરાબર. આ કઈ રાવતીની છે?
એ રાવતી છે, એની માં અમદાવાદ છે અત્યારે.
બરોબર. આ બી આ ઢોર બી રાવતીનું જ છે?
એ રાવતીની, એ લીલડી રી એ રાવતીની, આ બે રાવતીની.
બરાબર. અને જે જૂની મોટામાં મોટી રાવતી કહેવાય આ?
એ રાવ
બરોબર. જોઈ લો મિત્રો, આ ગાયને 20 વર્ષ પ્લસ ઉંમર છે, પણ હજી બી ગાય એમાં આડવાનું ચાલુ છે.
20-21.
સીમાડામાં 5-6 કિલોમીટર ફરીને આવે છે, પણ એના અંદર કોઈ એવો થાક જેવી વસ્તુ લાગતી નથી. બે ભાઈઓ આવ્યા છે, એમને આપણે થોડી પૂછપરછ કરશું કે એમને કાંકરેજ વિશે આમ કેવું, આમ લાગણી કેવી છે કે કાંકરેજ રખાય કે ના રખાય. જી નમસ્કાર, જય શ્રી રામ.
જય શ્રી રામ,
જય માતાજી.
જય માતાજી.
શું નામ છે આપનું?
મારું નામ રબારી મોતીભાઈ.
મોતીભાઈ.
ભુવાજીના સુપુત્ર છે.
કાબા ભુવાજીનો છોકરો.
બરાબર. મોતીભાઈ નામ છે તમારું?
હોવા.
મોતીભાઈ, કેટલી ગાયો રાખો છો?
અમારી જોડે હાલ તો 15 ગાયો છે.
બરાબર. અને કેટલા વર્ષો જૂની તમારી જોડે ગાયો છે?
ઘણા વર્ષોથી છે, ઠેઠ દાદા વખતની ગાયો છે અમારી જોડે.
કેટલા અત્યારે ઢોર તમારે દૂધના છે?
અત્યારે બે જ છે હાલ તો.
બરાબર. કાંકરેજ ગાયમાં આમ આપણે ગણી તો કે દૂધમાં બધાએ વાતો કરતા હોય છે કે દૂધમાં કેવું રહે તમને?
દૂધ હારા મારું 5 લીટર આપે.
બરાબર, એક ટાઈમનું.
હા, એક ટાઈમનું 5 લીટર આપે છે.
બરાબર. બીજું બધું કેવું છે કયો મારા ભાઈ?
બસ રેડી. આ ગાયો રે રાવતી હોય ઢોર તમે જુઓ, તમને ખબર પડે એમ કે કાંકરેજ શું હોય.
હા હા હા, સાચું સાચું. આ બી રાવતી જ છે.
હા, એ પણ રાવતીનું જ છે.
બરાબર બરાબર. બહુ મસ્ત પીસ છે ભાઈ હો. આ રહી, આ બે પીસ છે ને એકદમ ક્વોલિટી, એટલે વાત છોડી દો એમ.
ના ના.